મણીલાલ, એટલે મારું બધું કાઠું શું છે?
હા, કેમ
એટલે ટ્રેક્ટર વાળો મારો બધો શેડવા આવતો નહીં.
કેમ ના આવે? એટલે તમે
એટલે શું કે ખબર છે, શેડવાનું કોને?
હા,
એટલે એમ કે ડીઝલ જ નહીં.
પણ ડીઝલના પૈસા આવવા પડે આપણે.
એટલે પણ હાલે હમુદા નહીં હોય, મારે હટાણું લેવાય નહીં.
તમે સીઝન નહીં બધાય
સીઝન છે તો નહીં આવતો.
તો કહે છે કે આ ખાતે પેલા ખાતે આવવાના હોય.
બીજો પાછી તોય પણ મારો પેલો કે ડીઝલ જ નહીં લે, મોહલું ગાડા છે, શું કરવાનું?
મારે રહી ભીડ કરેલી પડી છે.
કઢાવી છે.
કઢાય તો કેવા આજ કે ડાયરેક્ટ કે પૈસા આવે ડીઝલના.
ઓવે, મારો પેલો એ વાત આવી છે.
એટલે હાલ તો લાભ ભાઈ.
એટલે મણીલાલ, હાલ તો પેલા કુકડિયાનું ટ્રેક્ટર નહીં લાગતું?
હા, હોય હોય એનું હોય, એનું છે.
હે, મારો પેલો વેલિંગ જતો રહ્યો શું?
તો આપણું છે કે એનું હોય?
જોવું એટલે આ તો હોય મેલા છે ને.
તારા કિશન બધું પડે ને તો અલગ બધી.
એ મણીલાલ, ચોરી જા ટ્રેક્ટર.
હા, શું એટલે મૂર્ખાનું શું ટ્રેક્ટર ના ચોરાય?
કેમ કેમ
તારે ડીઝલ લઈ દો, પેટી લઈ દો, ચાલે.
એવું
તારે
ડીઝલ તો પણ શેમાં લે હવે? ચો કોઈ લાયા છો છે કોઈ?
છે પેલો કેગો પડ્યો.
શું થાય? હા દાદુ, મગબડી દાદુ, પાછું કોઈ હોય ને પાછું વરાખજો.
કોઈ ના હોય પપ્પા કોઈ.
જોવા દે ને તો મને મારું મારે ખબર છે
લો,
કેમ ના કાઢવાનો હવે?
મને ખબર તો મને ખબર પડતી ટ્રેક્ટર કોઈ.
હા, આ નળી ના ઓમ ના આવે.
એટલે હમણાં હમણાં ના હોય,
હમણાં હશે તો તો
મને નહીં ખબર પડતી કે બધી.
અલ્યા, તાર ડીઝલ ચોરવા આવે છે, તારે શું ખબર પડે છે?
તમે રાખે તમે ટ્રેક્ટરના ડ્રાઈવર કયો.
એટલે પણ એવું નહીં આવડતું કે ક્યાં હવે કાઢવાનું.
હમણાં નહીં, હમણાં નહીં.
ના, આ શેનું રોકવું છે?
એટલે એ તો પેલું છે, બહુ પાણી આવે છે, રાજો હોય ને એવું
પાણી આવે મારે તો મન જોવા જાય, પેલી બાદ હશે. એટલે મણિયા આમે કાશે.
એ
એટલે ઓમાય આવતું નહીં,
નહીં આવતું. કાઢવાનું કરો ને તમે તાર
આરું ખુલે છે. મેં એક દાડો આવી રીત ખોલતે પાલ્યા હતા.
કાઢો. એટલે ઉતવાલ કરો પણ.
હળવું બોલ કે
એટલે તમે કાઢવાનું કરો પણ
ખબર નહીં પડતી.
ભરાઈ દો.
એટલે શાંતિ રાખ કે પૂરો ભરવાનો છે. ચોરી કરે ને તો બસ કરી દો ને એમ. એ બધું તારે શું કામ થઈ નયું ફયું?
એટલે હું જોઉં છું કે વધારે ડીઝલ નાખે એમ નહીં કેતો, પછી કરે વધારે ડીઝલ પડે ને હોય.
જે કામ કરવાનું છે એ નહીં કરતો. હા, ના પડે વધારે,
ઉતવાલ રાખો તમે તાર
પણ થોડું થોડું આવે જ છે.
ખોલી નાખો દેખી.
તમારું છે જ ખોલી નાખો.
એટલે ચોરી કરી કરી દોડવી પડે. ભરાઈ દો,
નહીં ભરાણું છે, આવા ચેક પણ આમ.
ભરાઈ દો. ટ્રેક્ટર લાવ આવ્યું.
એટલે નહીં હલાવું.
લે વધારે આવે ડીઝલ હાડો. હું પકડું છે કરબો.
ના તારી આ મણિયાની મારા બધા વાય શું કરે છે પોપટલાલના ટ્રેક્ટરી? હવે વર રાખવી પડશે હોય એની હો.
કોઈ આવતું નહીં જોતું મણિયા.
ઓ વાઠા બેસવા દે મને.
મણિયા ભરાઈ રહ્યો છે.
હેડ તો તમે.
ઉપડા ગયા.
આ હડો હડો ઉતાળ હતો.
નીકળી જવું છે, કોઈ પાડે નહીં ને.
ના ના, હડો તમે ઉતાળ. ઓહ તારી, મારા બેટા ડીઝલ સોરવાયા તારા બે. કે પણ આ લઈને ચોઈ જાય, અહીંયા ટ્રેક્ટર તો છે નહીં. ઓની વર રાખવી પડશે. હમણાં પોપટલાલ આવશે કે વાર ખબર પડશે વાર હમણાં. હડવાર હમણાં કયો છો વાર તમે?
ના, રહી તો વાડી પડી છે, પણ હવે હું કાંઈ એટલે કાઢી નાખવી રહી છે. વાદળ એક તો લાગે છે, બીક લાગે છે. શું કરવાનું કહો? એટલે ફોન આવ્યો તો પેલો, પણ હવે તરત જવાનું કીધું, શી કરી બહાર છે, હવે શી ખબર પડે મને. આમ તો તરત કહેતા હતા, લગભગ જવા દે મને તો તૈયાર કરી રહ્યા છીએ.
હા.
તો શિયાળો પડી ગયો. એ હા, એ ગણેશ દુંદાળા. એટલે ચમ મારું શું કજુ એમ થતું તાર? લ્યા હે, તરત તો ડીઝલ નાખીને ગયો છે હું વહેલો. શું શું છે? લ્યા ક્યાં તાઈ? હા, ના, ડીઝલ તારે મને નાખી ગયો છે તો ડીઝલ તો કોઈ મને દેખાતું નથી. નીકળી નહીં ગયું. ના, પણ તો ઢોળાય નહીં નહીં પણ કેરબા આપણે કેરબા કોણ મેલીને જોઈ જતો? ના ના, કોઈ ચોરી તો કોઈ જાય, કોણ ચોરી જાય તાર? કોઈ ચોર નહીં તાર. તો મારે જોઈ જતા લીધા તો બસ બીજું શું રે? ના, ફેર તો લાગે તો વળી લાગે તો વળી કદાચ. ના,
એમ પોપટલાલ ઓન થાય છે?
મારે શું ડીઝલ હું વહેલું નાખી ગયો છો?
હા,
આ તો ડીઝલ તાર ક્યાં ગયું તારે એમ કહો છો હું.
એટલે ડીઝલ વાળી ક્યાં થાય? ટ્રેક્ટર મળશે
એટલે પણ કેરબા નો મેં તો કેરબા દેખાતો નથી.
એમ? આ તમે વર રાખો હોય
કોણ કે શું કાંઈ વર રાખવું હોય ખેતરમાં તો
એટલે પેલા મણિયોને નહીં.
મળી જાય છે.
હા,
હવે આયા હશે તો રહી કઢાવા નથી ગઈ એને, એ કદાચ આવ્યા હશે કેવા.
હોય એ કે તમારે કાઢવા જવાનું હતું
ના, મારે નહીં કાઢવા જવાનું, પણ મને કહેવા આવે ને કે મેં ના પાડી તો મારે નવરે જ નહીં હોય.
અંતારી. હા, શું કીધું તી એમ? એમ તો એ તો આ જો આ ગોથે કેરબો ભરીને તો ગયા.
કેમ? હે?
ડીઝલ ચોરીને ગયા કેરબો લઈને તમારો.
ના ના ના, ખોટી વાત પડે.
અને ચે જોયું છે મોંથી?
અત્યારે કોઈ સોરવા માંગતું જ નહીં.
એમને કેરબો જો કે ગયો.
ઘેર તો નહીં દેખાતો, હવે કોઈક છોકરો બીજું લઈ ગયું છે રમવા.
એટલે હું વાથે હતાઈ રહ્યો હતો અને પેલા રમતુજી બે કાઢીને લઈને ગયા.
હે ભલે ને
મેં પાલ્યા તો વાથે હું હતાઈ રહ્યો હતો.
ઓવે મારે શું આ ઢીલું પડ્યું છે?
ત્યાં આથી પેલા જો હોય તરત જ્યાં છે પેલા વળો કામે હોય ને હજી જાતા છે.
લ્યા
જો ઉડો અહીં છે.
લ્યા મારા છે
અહીંયા કોઈ ભાડી જ નહીં ગયું ને, બૈડા ખોખરા કઈ નાખશે પાછા.
હા, કોઈ આવતું ને કોઈ આપણે હું કેમ કરે આ ડીઝલ વેચી આપણે અહીં ઘટાવી દી.
હા, એટલે ટ્રેક્ટર વાળો આલો રૂ તારી પછી
તું એમ રાખો મારે અહીંયા નીકળી ને તમારે શું કરવાનું?
ટ્રેક્ટર વાળા લાલ જરૂર
તમારે ઘટાડ ને
મારે કાઢવાની જ છે તાર.
તો આપણે બે ઘટાઈ ના રહી.
એમ એમ કરો તાર.
હા હેડો તાર.
લ્યા સોર ખબર નહીં પડતી લ્યા, તને નહીં ખબર પડતી?
શું હે? શું લ્યા?
હા,
શું પણ
એટલે પણ કેમ થાપ થોડો છે પણ?
આ કેરબો કાના છે?
કેરબો તો મારો હે.
ના, ડીઝલ અમે લાયા છે પેટ્રોલ પંપેથી,
ઓય જે પેટ્રોલ પંપ હતો તમારે.
ત્યારથી આવવાના છે. પેલા ટ્રેક્ટર વાળા ડીઝલ આલવાનું છે કે મારે રહી કાઢવાની છે.
ઓય એટલે કેરબો જ મારો છે, કાપુ બધી લઈ રહ્યો.
એટલે આ પોપટજી પણ કાપા આમાં બધાને હોય એવું થોડું હોય કે તમારે જ છે.
ના ના ના, અમારે ડોસીને હાડમાં જ છે, મેં બાજા જ છે.
એટલે તો અમે પેલા પડ્યા તો કે નીચે કાબુ ફાડી લાયા છો.
એટલે મણિયા,
હા
ના ના,
એટલે ઓની ચમ ચમ ખબર પડી ગઈ?
શું ખબર છે પડી પોકવાના જતા હોય હોય
હા, એટલે પણ ખબર પડી ગઈ છે ને કે હારે લઈ ગયા છે.
કો હતો નહીં આપણી બી પોકવા નહીં જાય.
એ એ ગડબડ કરવા કરા આગળ લાવ કેરબો લાવ.
હા હા,
એટલે પણ અમે લઈને આવ્યા છો.
એટલે પણ અમે પેટ્રોલ પંપ જ લાયા છો.
ના ના, પેટ્રોલ પંપ મારા કેરબો આ બચેલું જો કાપુનું તમે લે મોદવા જતા નહીં તમે લે, ખબર નહીં પડતી લે. હે તો આવડા બધા થઈને ચોરવા દો છે લે.
પોપટલાલ, એ પોપટલાલ,
એટલે પણ પોપટજી થોડો છે નું પણ
એટલે ડીઝલ એક તો ચોરી લાવે છે ને પાછું વળી કે સોરો છે એનું.
એવું તો કયો લખેલું નોખ છે તમારું ડીઝલ છે હોય?
હા, કેરબો મારો જ છે,
અત્યાર બધા ઘણા છે વાત કરો.
મને
મારું મણિયા,
હા
ખબર છે તમે બે ચોર છો.
એ મણિયા, ઓને ખબર પડી ગઈ છે, ઉડવાનું કરી દે.
હા.
મારા ઓછા એમાં કેરબા ચોરી જાય છે, ડીઝલની બે અન પાસે મારા છે મોનતા લે જો કે કેવા ચોર છે, ટ્રેક્ટરમાં જ કાઢીને લઈ જાય. કો હવે શું કરું કો મોણા કેટલી વાર રાખવી મારે? હવે આગેવાન ભાળી ગયા.